જસદણના લીલાપુર ખાતે આવેલ ગુજરાત રાજ્ય વેરહાઉસના ગોડાઉનમાંથી થોડા દિવસ પહેલા રાયડાની ચોરી કરવામાં આવી હોવાની પણ ઘટના સામે આવી હતી. ચોરી કરતા ચોરની હાલ ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર ઘટનામાં 10 આરોપીની ધરપકડ કરાઈ છે. મુદ્દામાલ કબજે કરવામાં આવ્યું છે. તેમજ હજુ 4 આરોપીઓ ફરાર હોવાનું સામે આવ્યું છે. આરોપીને પકડવા જસદણ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. 4 આરોપીઓ હજુ પણ ફરાર હોવાનું સામે આવી રહ્યું છે. જ્યારે સમગ્ર ઘટનામાં 10 આરોપીને હાલ ધરપકડ કરવામાં આવી છે. મુદ્દામાલ પર કબજે કરવામાં આવ્યો છે. ત્યારે મુદ્દામાલ સાથે 10 આરોપીની ધરપકડ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. જોકે હજુ પણ 4 આરોપીઓ ફરાર હોવાનું સામે આવી રહ્યું છે. થોડા દિવસ પહેલા જોકે રાયડાની ચોરી થઈ હોવાનું સામે આવી રહ્યું હતું. ત્યારે સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે ચોરની હાલ ધરપકડ કરવામાં આવી છે, જેમાંથી 10 ચોરની હાલ ધરપકડ કરાઈ છે.
તારીખ 10/3/2024ના રોજ ફરિયાદી રમેશભાઈ વીરજીભાઈ નીનામા જસદણ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલી. ગુજરાત રાજ્યના વેરહાઉસ કોર્પોરેશન જે લીલાપુર ખાતે વેરહાઉસ આવેલું હોય, જેમાં ગોડાઉન નંબર 5માંથી તારીખ 29/2/24ના કલાક 10:00 પહેલાં જેમાં રાખેલો રાયડો, જેની બોરી નંગ 675, કિંમત રૂપિયા 20,23,312ની કિંમતનું રાયડો કોઈ બારી તોડી લઈ ગયેલ હોય, જે અનુસંધાને તાત્કાલિક ફરિયાદ નોંધી જસદણ પોલીસ સ્ટેશનના પીઆઈ તપન જાની સાહેબ અને તેની ટીમે આ તપાસ તાત્કાલિક ચાલુ કરી દીધેલી. જુદી જુદી ટીમો બનાવવા માટે મહેરબાન આઈજી સાહેબ તથા એસપી સાહેબ જયપાલસિંહ રાઠોડ સાહેબ તેમજ અશોકકુમાર યાદવ સાહેબ આઈજીપી સાહેબની સૂચના અન્વયે તાત્કાલિક આ બાબતે ખાનગી રાહે હકીકત મળેલ કે હરેશ પ્રાગજીભાઈ મકવાણા જે આ ચોરીમાં સંડોવાયેલો હોવાની જાણકારી મળતા જેઓને હરેશભાઈ પ્રાગજીભાઈ મકવાણા, બીજો મેહુલભાઈ તથા ભરતભાઈ, ત્રીજો ધર્મેશ ઉર્ફે ધના રાયધનભાઈ અરવિંદભાઈ વગેરે 10 માણસો આ ચોરીના કામે અટક કરેલ છે. જેમાં મુદ્દામાલમાં રાયડો બોરી નંગ 568, કિંમત રૂપિયા 17,03,119, ઇકો કાર 2 4 લાખ તથા સુપર કાર બીજી 4 લાખ, મોબાઈલ નંગ 7, કિંમત રૂપિયા 42,000, આમ કુલ રૂપિયા 42,48,119નો મુદ્દામાલ કબજે કરેલ છે. આમ ચોરી ટૂંકા ગાળામાં ડિટેક્ટ કરેલી હોય પીઆઈ જાની તથા તેની ટીમને.